ચૌદ જૂન એટલે વિશ્વ રક્તદાતા દિવસ. રક્તદાનના શતક વીરોના નિયમિત રક્તદાનથી મળતા પ્લેટલેટ્સ, પ્લાઝમા અને રેડ સેલથી અનેક લોકોને મળ્યું જીવનદાન. rajkot ખાતે જૂની કલેકટર ઓફિસ સહીત અનેક સ્થળોએ બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે. થેલેસેમિયા દર્દીઓ માટે ઓગણીસ વર્ષની ઉંમરથી એકસો પંચાવનથી વધુ વખત રક્તદાન કરી હજારો બોટલ રક્ત એકત્રિત કરતા વિનયભાઈ જસાણી. વિશ્વભરમાં ચૌદમી જૂનની વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે, જે ઓસ્ટ્રિયાના જીવ વિજ્ઞાની, ચિકિત્સક અને આધુનિક રક્ત તબદીલીના સ્થાપક કાર્લ લેન્ડસ્ટીનરની જન્મ જયંતિ નિમિત્તે ચૌદ જૂન અઢારસો અડસઠથી ઉજવવામાં આવે છે. તેઓ બ્લડ ગ્રુપના વર્ગીકરણની આધુનિક પદ્ધતિ એ બી ઓ રક્તજૂથના શોધક હતા, જેનાથી ડોક્ટર્સ દર્દીના જીવને જોખમમાં મૂક્યા વિના રક્ત તબદીલી કરાવવા સક્ષમ બન્યા છે. તેમણે વર્ષ ઓગણીસો ત્રીસમાં નોબલ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર પાંચમાં પ્રથમ વખત વિશ્વ રક્તદાતા દિવસનું આયોજન કરાયું હતું. અહેવાલ વિજય મકવાણા.